કેમ છો મિત્રો? વાત કરવી છે પરિવર્તન. પરિવર્તન એ કે જીવનની એક રૂપરેખા છે કે જે સમયની સાથે બદલાતી રહેતી હોય છે. તમે કદાચ બી આર ચોપડાનું મહાભારત કદાચ જોયું હોય તો એની અંદર કૃષ્ણ ભગવાને એવું કીધેલું છે કે પાર્થ, પરિવર્તન જરૂરી છે. કદાચ કોઈ વસ્તુની અંદર પરિવર્તન આવે છે તો એનાથી મિત્રો ગભરાશો નહીં. પરિવર્તન એ જીવનની એક રૂપરેખા જ છે. સમય જતાં સમયની સાથે બદલાતું જ રહેતું હોય છે. જેમ કે જૂના જમાનાની વાત કરીએ તો ઝૂંપડાના મકાન હતા, પછી નળિયા થયા, પછી પતરા આવ્યા, એના પછી આરસીસીવાળા મકાનો થયા. એવી જ રીતે તમારા જીવનના જીવવાની પદ્ધતિઓ બદલાતી ગઈ, નવી નવી ટેકનોલોજીકો આવતી ગઈ. દરેક વસ્તુમાં પરિવર્તન એક નક્કી જ છે. કદાચ અત્યારે આધુનિક પદ્ધતિની અંદર આપણે જીવી રહ્યા છીએ, એના કરતાં પણ કદું આનાથી સારું આવનારી નવી પેઢીઓ આનાથી એક સારા પરિવર્તનની અંદર પણ જીવતા હશે, જીવતા હતા, જીવવાના છે અને જીવશે. એટલે કોઈ દિવસ મિત્રો પરિવર્તનથી ના ગભરાશો. ઘણા લોકો એવું કહેતા હોય છે કે સમય બદલાઈ ગયો છે. સમય નથી બદલાયો. એ જ સુરત દાદા સવારે એમની રીતે એમના સમયે ઉગે જ છે, એમના સમયે સૂર્યાસ્ત થાય છે, એમની જ સમયની જે બાંધેલું છે એ પ્રમાણે ચાંદા મામા ઉગી જાય છે, ચાંદા મામા અસ્ત થાય છે, સુરત દાદા નીકળે છે. સમય એના એ જ છે મિત્રો. પરિવર્તન આપણે મનુષ્યએ કરેલું છે, દરેક નવી નવી વસ્તુઓનો શોધ કરીને. એટલે પરિવર્તનથી ડરશો નહીં, ગભરાશો નહીં. Thank you.